5મી ફેબ્રુઆરી 2025, બુધવાર. આજના શુભ સંદેશમાં નાઝરેતવાસીઓને તેમનામાંના જ એક એવા ઈસુ ઉપર શ્રદ્ધા બેસતી નથી. દાવીદને પ્રભુ ઉપર શ્રદ્ધા નથી કે પ્રભુ યુદ્ધમાં મદદ કરશે. નાઝરેતવાસીઓને મન ઈસુ તેઓના જેવા એક માનવ જ છે. ઈસુ તો માનવ અને પ્રભુ એમ બંને એકી સાથે છે. નાઝરેતવાસીઓની અંધશ્રદ્ધાનું પરિણામ એ આવ્યું કે ઈસુ નાઝરેતમાં એક પણ મોટો ચમત્કાર ન કરી શક્યા. દાવીદની પ્રજા એ રોગચાળાનો ભોગ બનવું પડ્યું. નાઝરેતવાસીઓએ ઈસુના ચમત્કારોને ગુમાવવા પડ્યા. માટે જ આપણે શ્રદ્ધા ધારીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.